વરસાદ પોતાની ઇનિંગ રમી રહ્યો છે અને સરસ મજાનો જ્યાં જોવો ત્યાં વરસાદ પડી રહ્યો છે અને એવા વાતાવરણની અંદર જો ભાઈ ગરમમાં ગરમ ભરેલા મરચાના ભજીયા મળી જાય તો કેવી મજા આવે, એવી જ મજા લેવા માટે અમે પહોંચી ગયા છે. આ જો મરચાં સ્પેશિયલ લઈ લીધા છે ભરેલા મરચાં બનાવવા માટે. આજે હું તમને આ રેસીપી બતાવવાનું છું ભરેલા મરચાંનો મસાલો કઈ રીતે બનાવવાનો તે, તો આખો વિડીયો તમે જોજો. અત્યારે જો આપણે મરચાં બે વખત પાણીની ધોઈ લઈ લીધા છે પાંચસો ગ્રામ, અને હવે એ મરચાંની અંદર આપણે છેકા પાડવાના છે. જો ચાકુ વડે આ ચેકા પાડી ગયો પછી આપણે મસાલો કઈ રીતે બનાવવાનો છે એ આખી રેસીપી હું તમને આપવાનો છું. અને વરસાદી વાતાવરણ હોય અને એમાંય જો ભરેલા મરચાંના ભજીયા મળી જાય એટલે ભાઈ મજા મજા ને મજા જ પડી જાય. અને એવા વાતાવરણ કે એવું ઠંડુ હોય અને એમાં ખાવાની મજા આવે. આપણે જો સવાણું લીધું છે એની અંદર પાપડી ગાંઠિયા નાખ્યા છે, દોઢસો ગ્રામ સવાણું છે એની અંદર પચાસ ગ્રામ જેવા પાપડી ગાંઠિયા નાખ્યા છે. હવે મિક્સરની અંદર આપણે એક ખાવણીમાં હાંકી નાખવાનું છે, એટલે એકદમ દરદરું રાખવાનું છે, હાવ લોટ નથી કરી નાખવો, ઓલો નથી કરી નાખવાનો, સમજ્યા? તેલ નો નીકળી જવું જોઈએ. અને દરદરું આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો સરસ મજાનું. હવે એની અંદર આપણે અઢીસો ગ્રામ બાફેલા બટેટા નાખશું, ચારથી પાંચ નંગ જેવા બટેટા અંદર આપણે નાખવાના છે. અને ત્યારબાદ બધો મસાલો નાખીએ, તમને બતાવી દઉં. ત્યારે જો આપણે બટેટા નાખી રહ્યા છીએ, આ રીતે મેશ કરી લેવાના હાથમાં જ તે. અને ફર્સ્ટ ક્લાસ આપણે આ મસાલો બનાવવાનો. ત્રણ જાતનો મસાલો આપણે બનાવીએ છીએ ભરેલા મરચાંનો. એમાંથી પહેલી જાતનો મસાલાનો હું તમને આ વિડીયો બનાવીને આપું છું. આની પછી આવશે શેણાના લોટવાળો મસાલો, એ પણ તમને બતાવીશ. અને ભરેલા મરચાંમાં છે ને ભાઈ જો આપણે અત્યારે હિંગ નાખી દીધી છે. ત્યારબાદ આમની અંદર આપણે ધાણા જીરું નાખશું, તમે જોઈ શકો છો. કેમ કે ઓલરેડી સવાણાની અંદર અંદર ગળપણ હોય છે એટલે આપણે અત્યારે ગળપણ અંદર ઉમેરતા નથી. અને ખટાશમાંથી આપણે લીંબુ નાખશું અને થોડુંક અત્યારે એક ચમચી જેટલું આપણે મરચું નાખી રહ્યા છીએ. અને મિત્રો આ મસાલો છે ને એકદમ ગરમ મસાલા વગરનો છે. સવાણાની અંદર જે કાંઈ મસાલો પડે તે હશે, બાકી આપણે કોઈ ગરમ મસાલો અંદર ઉમેરતા નથી. જરૂરિયાત મુજબ કોથમરી અને મીઠું નાખી દઈએ અને હવે તેને મિક્સ કરી દઈએ. અને ત્યારબાદ આપણે એક લીંબુ નીસવી દેવાનું છે, એટલે આપણો જે મસાલો છે ને એકદમ ચટપટો અને ખાટો મીઠો લાગશે. અને સવાણું છે ને થોડુંક ગળપણવાળું હોય એટલે ભાઈ છે ને ભાઈ આ મસાલો એકદમ ચટપટો અને ખાટો મીઠો લાગશે. આનો કદાચ તમે ગોટા બનાવી નાખો ને મિત્રો તોય તમને મજા આવશે ખાવાની, સમજ્યા? માનો કે મસાલો મરચાં ભરતા વધ્યો તો તમે એના ગોળ ગોટા બનાવી નાખો તોય તમને મજા આવી જાય ખાવાની, તો જ બકે. તો અત્યારે આપણે એક લીંબુ નીસવી દઈએ છીએ અંદર અને પછી પાછું એકવાર મિક્સ કરી દઈએ પછી આખા ભરેલા મરચાં તૈયાર કરી દઈએ. તમે જોઈ શકો છો જોરદાર રીતે એકદમ આપણો મસાલો કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે. હવે આપણે બધો મસાલો મિક્સ કરી દેવાનો છે, તમે જોઈ શકો છો મસાલો આપણો તૈયાર છે. અને હવે આપણે જે મરચાં લીધા છે ને તેને ભરવાના છે. મસાલો તૈયાર છે એટલે આપણે જે છેકા પાડેલા મરચાં લીધા ને એને દબી દબીને ભરી દેજો અંદર, એટલે ભાઈ છે ને મરચાં તમને ખાવાની મજા પડી જશે ભાઈ. અને આ રીતે આપણે જે રેસીપી તમને બતાવી છે, જો તમને આ રેસીપી સારી લાગે તો વધુ વધુ શેર કરજો. અને આ રીતે જો તમે પણ તમારા ઘરે બનાવતા હો તો મને કોમેન્ટમાં જણાવજો. અને આની અંદર આપણે કોઈ ગરમ મસાલો નાખ્યો નથી, જો તમારે ગરમ મસાલો નાખવો હોય તો પણ નાખી શકાય. અને ટેસ્ટ થોડોક વધારી શકાય છે. હવે હું બધા મરચાં આ રીતે ભરી લઉં છું અને ત્યારબાદ છે ને ભાઈ તળવાના છે, એ તો તમને બધાને ખ્યાલ જ છે કઈ રીતે તળવા, પણ હું તમને એક પોચ બતાવી દઉં છું. આ મરચાં મેં એકવાર તળી લીધા ને પછી ફરીવાર આપણે રાબડામાં તળ્યા હતા, એટલે મરચું છે ને કાચું ન રહે અને ખાવાની તમને મજા આવે. તમે જોઈ શકો છો આ રીતે રાબડામાં ડુબાડીને એ તરતા મેકી દો ને શુદ્ધ સિંગ તેલમાં, એટલે તમને ખાવાની છે ને ભાઈ લાજવાબ ને મજા આવી જાય. એમાંય વરસતો વરસાદ હોય, ગરમ ગરમ ભજીયા હોય ને વાતાવરણ ઠંડુ હોય એટલે જલસો જ પડી જાય. વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો.